આવી છે, બિનુ વિશ્વાસ ભક્તિ નહીં, તા બિન દ્રવહીન રામ, રામ દ્રવે બિન જીવહી લહન કહા વિશ્રામ. બિનો વિશ્વાસ ભક્તિ નહીં, વિશ્વાસ વગર ભક્તિ શક્ય જ નથી. તા બિન દ્રવહીન રામ, રામ દ્રવે બિન જીવહી લહન કહા વિશ્રામ. વિશ્વાસ આખી પ્રક્રિયા, વિશ્વાસ વગર ભક્તિ ન થાય, ભક્તિ ન થાય ત્યાં સુધી ભગવાન પીગળે નહીં, અને ભગવાન પીગળ્યો નથી જીવાત્મા પર ત્યાં સુધી જીવ ચક્કર છોડી નથી શકતો, એને વિશ્રાંતિ ન મળે. આ મહાપુરુષોએ અનુભવો દ્વારા આપણને આપ્યું છે. વિશ્વાસ, એકને એક વાત ફળે છે, બીજાને નથી ફળતી, એનું કારણ ક્યાં છે? એનું કારણ એ વ્યક્તિ છે. અમે ઘણી વખત કહીએ છીએ, ઘણા એમ બોલે કે બાપુ તમારા આશીર્વાદ અમને ફળ્યા. મેં કીધું એ વાત બરાબર નહીં, તારો ભાવ તને ફળ્યો છે. આશીર્વાદ તો અમે બધાને આપીએ છીએ, બધાને કેમ નથી પડતા? અરે આ વરસાદ તો બધી ભૂમિમાં વરસે છે, કલરમાં કેમ કઈ ઉગતું નથી? ફેર ક્યાં છે? બીજી જગ્યાએ ન ઉગે, સીધી વાત છે. આ તો તમને મને સમજાય એવી વાત છે. કલર ભૂમિમાં તમે પણ એમાંથી કઈ ઘઉં કે બાજરો ન થાય, એમાંથી કલર થાય. કલર કલર ભૂમિમાં કલર થાય, બાજરો ન થાય. બાજરો મીઠી ભૂમિમાં નાખો થાય. ફરક ભૂમિકાનો છે ભક્તો. આ તમે નિસરણી બનાવી છે તો હું ચડી ગયો લંગડો, ન બનાવી તો આપણે બધા પગું છીએ, આપણે બધા લંગડા છીએ. એના માટે આ વ્યવસ્થા કરી.
બાર સ્કંદ એ એક વ્યવસ્થા છે. એક એક સ્કંદ એક એક પગથિયું છે અને છેલ્લે તમે પહોંચી જશો આશ્રય સુધી. દર્ણ મૂર્તએ મનવંતરો ઈશાનો કથા નિરોધ મુક્તિ આશ્રય. પહેલા બે સ્કંદ છે, પણ એથી પહેલા ભાગવતને સમજવા માટે અગર તો ભાગવત પર વિશ્વાસ કે શ્રદ્ધા બેસે એટલા માટે મહાત્મય કહેવામાં આવે છે. દરેક શાસ્ત્રનું મહાત્મય છે. આપણા જેટલા જેટલા તીર્થો છે, આપણા જેટલા જેટલા દેવદેવીઓ છે, એ બધાનું કાંઈ ને કાંઈ મહાત્મ્ય છે. એને સમજ્યા વગર માનવ જીવનમાં એની પ્રાપ્તિ શક્ય નથી. એને સમજો. હમણાં હમણાં હું એક વાત પર બહુ ભાર દઈ રહ્યો છું કે પહેલું તમને જે માનવ શરીર મળ્યું છે એને સમજો. ચિંતન કરતા એવું લાગે છે ત્રણેય લોકમાં આવું સાધન નથી. તેતમ ભુક્ત્વા સ્વર્ગલોકમ વિશાલમ ક્ષીણે પુણે મૃત્યુલોક વસંતી બતાવે છે. એક માનવ શરીર એવું છે જેના દ્વારા નર જો કરણી કરે તો નરકો નારાયણ હોય. બીજા શરીર દ્વારા આવું નથી બનતું. દેવોને આપણે જોયા નથી, તારામાં ભરી દીધી છે. એટલા માટે લખ્યું છે મહાપુરુષે, નર જો કરણી કરે તો નરકો નારાયણ હોય. બકરે કી કછો ન હો, પણ નર જો કરણી કરે તો નરકો નારાયણ હોય.
અદ્ભુત છે. ચર્ચા કરીએ એટલી ઓછી પડશે. આમાં જ છે જે અત્યારે આપણે કરી રહ્યા છીએ. યોગ જ્ઞાન એ બહુ કઠણ છે, એ સામાન્ય માણસોને પ્રાપ્ત. સાધન બહુ કર્યા પછી પણ ખતરા, સાધન કર્યા પછી ખતરા. અને છેલ્લે ભગવાન બોલ્યા છે, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. બસ, અદ્ભુત ચર્ચાઓ છે. તો મહાત્માએ ભાગવતજીનું મહાત્મ્ય કેવું છે? અદ્ભુત છે. પ્રથમ શ્લોક જે આપણે બોલ્યા એ પહેલો શ્લોક છે ભાગવતજીનો, પહેલો શ્લોક મહાત્મ્યમાં શ્રી કૃષ્ણાય વયમ. આ પહેલો શ્લોક, એક જ શ્લોક સમજાય ને આ તમારો મારો બેડો છે ને આ શરીર રૂપી એ ભવસાગરને પાર કરી જાય. લો, એક જ શ્લોકમાં બધું આખું ભાગવત છે. અદ્ભુત છે. રૂપનું વર્ણન કર્યું ભગવાનો, જેટલા ફિલોસોફરો બધાને આ માન્ય. ચિત્ત એટલે જ્ઞાન. જ્ઞાન કોને જોતું નથી? કોને જોતું નથી? બધાને જોઈએ છે. આનંદ કોને નથી જોતો? આ બધી કલાકૂટ તો આનંદ માટે જ છે, પણ એ કલાકૂટને કરી છે આનંદ માટે, ઉત્પન્ન થાય છે આકૃત એમાંથી. ઉલટા રાહ હે ભાઈ. તો સતચિત આનંદ ટૂંકમાં કહું છું, આ તો જેટલો વિસ્તાર આ કેટલો કરવો એ પ્રશ્ન છે ને. તો સચ્ચિત આનંદ જેનું સ્વરૂપ છે, કાર્ય છે. વિશ્વોત્પત્યાદિ વિશ્વ સંકલ્પ, કોઈ પ્રયત્ન નહીં. તેમાં મારે મેઘજી મહારાજને સંકલ્પ થયો, ભાગવત હાજરી લીધી, થયું પૂરું. એમ એને સંકલ્પ થયો અને સંકલ્પ થતા જ આ જે કાંઈ આપણે નિર્માણ જે કાંઈ છે ને એ એનો આ સંકલ્પ છે, એનો આ વિવર્ત છે. જગતગુરુ શંકરાચાર્ય કહે આ બ્રહ્મનો વિવર્ત છે, એનો સંકલ્પ છે. અને એને સમજવા માટે આજ દિવસ સુધી માનવે બહુ મહેનત કરી, પણ હજી એને સમજી શક્યું નથી. તો ખાલી પડ્યું છે બધું.
આજનું વિજ્ઞાન ઉપર જઈને આ બધા ભાવો જોઈ રહ્યું છે, આગળ પણ ચાલ્યું છે એવું, હજી કોઈ એનો પાર નથી કાઢી શકતો. અવકાશે છે અનેક ગ્રહ, એક નહીં અનેક, એ તો રહ્યા કે ક્યાં દોરડો નહીં, ક્યાં થાંભલો નહીં. અવકાશે છે
અનેક ગ્રહો ઈ તો રહ્યા કે મઠરા.
પહોંચી નથી શકતા. અને ત્રીજો ભાવ છે તાપ ત્રય વિનાશાય. ત્રણેય તાપોનો ઘણી રીતે આપણે સમજ પ્રમાણે આપણે બોલ્યા કરી ભગવાન આને દુઃખી કર્યો. ભગવાન કોઈને દુઃખી કરતો નથી, કારણ કે દુઃખ એની પાસે છે નહીં. દુઃખ સુખ તો તમે મને આપણે ઊભા કર્યા છે, તો ખાલી વ્યાખ્યા છે તમારી મારી, ત્યાં નથી. તો જેની પાસે જે હોય નહીં કોઈ બીજાને આપી શકે થોડો? એ તો ત્રણેય તાપોનો નાશ કરવા વાળો છે, કારણ કે એ પાપીઓ થોડો છે. રામ કિસી કો મારે નહીં, ऐसा પાપી નહીં હૈ મેરે રામ.
ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે.
ગોવિંદમ ભજ મૂઢમતે.
ગોવિંદમ ભજ મૂઢમતે.
ચક્કરમાં પડે છે જીવાત્મા. કર્મ પ્રધાન વિશ્વ કર રાખા, જો જસ કરવું તસ ફળ ચાખા. ફળ આપો, એ તો નિર્ણય આપી દીધો છે, તું કરીશ એવું ભોગવીશ. તાપ ત્રય વિનાશાય, ત્રણેય તાપોનો નાશ પરમાત્મા એનો સ્વભાવ છે. બગાડવું કામ આપણું, સુધારવું કામ એનું. અટાણે કેટલું પર્યાવરણ આપણે બગાડી નાખ્યું છે, લાચાર કરી નાખે છે, એ માણસને લાચાર કરી નાખે છે. આટલા મોટા વૈજ્ઞાનિકો, આટલા મોટા સાધનોનું સર્જન કરવા વાળા, આ જયારે ધબે ને ત્યારે આમ કરી બેઠા હોય, કોઈનું કાંઈ ચાલતું નથી. લો, અદ્ભુત છે માનવ. શાસ્ત્રો બહુ સ્પષ્ટ છે, બહુ બહુ સમજવાની જરૂર છે બસ. અદ્ભુત ચર્ચા છે. તો ભગવાનનું જે સ્વરૂપ, અરે પાહી મુરારે,
કૃપયા પાહે પાહી મુરારે,
ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે,
ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે,
ગોવિંદમ ભજ મૂઢમતે.
ગોવિંદમ.
સુનામી, આવા આગ, એ હમણાં હમણાં આપણી કમાણી છે બધી, માનવની જ કમાણી છે બધી. આખું વાતાવરણ પલટી નાખ્યું માનવે. માનવની ભૂખ એટલી બધી વધી કે એ જ ભૂખ માનવને હવે ભરખવા તૈયાર થઈ ગઈ છે. માનવની ભૂખ કોઈ દિવસ ખાલી નથી જતો, ધરતી ધ્રુજે. સાવધાની આપે છે, પણ ક્યાં આને સમજાય એવું છે. અને એ માણસને લાચાર કરી નાખે છે, એ માણસને લાચાર કરી નાખે છે. આટલા મોટા વૈજ્ઞાનિકો, આટલા મોટા સાધનોનું સર્જન કરવા વાળા, આ જયારે ધબે ને ત્યારે આમ કરી બેઠા હોય, કોઈનું કાંઈ ચાલતું નથી. લો, અદ્ભુત છે માનવ. શાસ્ત્રો બહુ સ્પષ્ટ છે, બહુ બહુ સમજવાની જરૂર છે બસ. અદ્ભુત ચર્ચા છે. તો ભગવાનનું ફેટાય છે ને અહીંયા એને પાછી ગરમી મીઠું હોય ને, અહમ વૈશ્વા નરો ભૂતવા, એને કે થતો કરી છડ્યો હોય પા, એને કે ગરમ કરેલા એ પાંચો બંધ કરી છડી. કેડી વ્યવસ્થા એમની, જબર વ્યવસ્થા અદ્ભુત હે. કચ્છી મેં એકડી સજી ભાગવત કહી હે, સજી ભાગવત કચ્છી में. અસાંજા કચ્છી સાહિત્ય વાળા મૂંખે ચવંદા બાપુ કે યાર કચ્છી में ભાગવત કર્યો, અબડે વારી રામપર में કચ્છી में સજી કથા કઈ, આનંદ આવ્યો. મળી ઓડા મળે અબડાસે में અहिड़ो आहे न, ઓડા ફરિયાદ આવે છે ગુજરાતી અસાંજા વડીલ નથા સમજે, એॾો સારો સમજે નથા, કચ્છી में કથા કર્યો આઉં ચયો ભલે એ કપે તો વૈદ વતાય. हिकिड़ो ॾींहुं ગુજરાતી में થઈ, ॿ ॾींहुं थी पोइ કચ્છી में, છ ॾींहुं કચ્છી में કથા કઈ. અદ્ભુત શાસ્ત્ર છે, અદ્ભુત છે. તો ભગવાન ત્રણ ભાવ, સચ્ચિત આનંદ જેનું સ્વરૂપ છે, સંકલ્પ માત્રથી આટલું સર્જન અને પાછું એને સંભાળે છે. ત્રય તાપ વિનાશાય, ત્રણ તાપ શાસ્ત્રની રીતે આધ્યાત્મિક, આદિ ભૌતિક, આદિ દૈવિક, આ ત્રણેયને એ સંભાળે છે. એ છે કૃષ્ણ. લો, શ્રી કૃષ્ણાય વયમ નમઃ. ભગવાન કૃષ્ણની આ શરૂઆત. બીજી વંદના છે સુખદેવજીની. અદ્ભુત છે શાસ્ત્ર. યમ પ્રવજંતમ અનુપેત પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ. શું નથી એ જ કહેવાની વાત છે. રામાયણમાં તો આખું સૂર્યવંશ જ ચાલે, પણ ભાગવતમાં તો બધું જે વેદના છ છ અંગો અગર તો જે કાંઈ છે એ બધું ભાગવતમાં છે. જેના દસ અત્ર સર્ગ વિસર્ગ સ્થાનમ પોષણ મૂર્ત ઘણે જા પે ભણાઈ હતા પુત્ર મળે ફેટાઈ છડી હતા, એડા પચંદા કે પેજી મહેનત મળે, પણ હી પુત્ર એડો થયો તે જેકો ભણાય ને ઇનકે ચાર ચાંદ લગાઈ દને સુખદેવજી મહારાજ. એના માટે શ્લોક તો જેવો મૂક્યો છે, સર્વભૂત હૃદય.
પણ એમાં કથા એવી છે, આ શ્લોક એમ કહે છે કે શુકદેવજીનો જન્મ થયો, એની ચર્ચા પછી કરશું આપણે, કારણ કે એ પાયો જો કોઈ કોમ્પ્યુટર એતરો તો વિચાર પૂછે ને જો કે બાપુ મને કાંઈ ખબર નથી, આ વૈજ્ઞાનિક આ પેલું કોણ છે એ મને ખબર નથી, પેલું કોણે કર્યું. મેં કીધું એ તો ભલે થયો, પણ એ કોમ્પ્યુટર જે વૈજ્ઞાનિકે બનાવ્યું એ વિજ્ઞાનીનું કોમ્પ્યુટર કોણે બનાવ્યું એ તને ખબર છે? કે બાપુ કાંઈ સમજાતું નથી, વિજ્ઞાનીનું કોમ્પ્યુટર પછી આપે. હું તો એમ કહું છું પચાસ જન્મ પછી આપે લે આ તારું કોમ્પ્યુટર. હા, કરું લાગે તો આંખે એ પાયો કોમ્પ્યુટર કેડો હોય, કેતરે જન્મે જો કેડી ખબર, ઇનકે પાણ છડ્યો, જન્મે જી ગાલ કે છડ્યો, પણ હિન જન્મ જી ગાલ કર્યું. તાએ જીવન में પંજાહ વર્ષ પહેલા કોઈ ઘટના ઘટી વે, એ કચ્છી ભાષા એડી આવે ને, અગિયાર જો શરૂ થઈ ગયા તો કોઈ એવી આવે છે, કોઈ કઈ બાર વર્ષ માના ઉદરમાં રહ્યા, કોઈ કોઈ સોળ વર્ષ, અને બાર વર્ષ છોકરો અને સોળ વર્ષનો છોકરો તો વિદાય થઈ જાય. પણ આ શ્લોક એમ કહે છે કે વ્યાસ પાછળ હે પુત્ર, હે પુત્ર, હે પુત્ર, કારણ કે આટલા કષ્ટ પછી, આટલા સમય પછી દીકરો આને જન્મતા વિદાય થાય. કોમ્પ્યુટર મેં વિંધી ગાલ બહુ કઠણ ગાલ હે, બહુ કઠણ. પણ ભાગવત એમ કહે છે, એ પાછળ દોડ્યા છે, હે પુત્ર, હે પુત્ર. તો સુખદેવને એ ખબર ન હોય, સુખદેવ કે અહીંયા ગછી જચી થી વજે ભલા, સુખદેવ કે એ ખબર ન હોય તો એ મુંજો પી આય ભલા, પે કે ખબર હોય કે મુંજો પુત્ર આય, પણ સુખદેવ કે ખબર જગતગુરુ શંકરાચાર્ય નમે મૃત્યુ શંકા, ભગવાન શંકર નગ્ન છે. આ કથા પ્રગટી છે ત્યાંથી. અદ્ભુત ભાવો છે, એની પાછળ જેટલી ચર્ચાઓ કરી એટલી ઓછી છે. પણ સ્ત્રીઓ સ્નાન કરતી રહી અને આ ડોહો આ પપ્પો કરતા કરતા આવતા હતા ને, એ સ્ત્રીઓ સાંભળી ગઈ અને ફટોફટ બહાર નીકળી અને કપડાં પહેરી લીધા. ડોહાને સારું ન લાગુ, કારણ કે જરા મજા આવે એડી ગાલીઓ કરીને મજા આવે. તમારા દીકરાએ કપડાં પહેર્યા નતા એટલે અમને પહેરવાની જરૂર ન લાગી, તમે પહેર્યા છે એટલે અમને પહેરવાની જરૂર લાગી.
કેવો સુંદર જવાબ. એનો સીધો અર્થ ત્યાં જાય છે કે દીકરા દીકરા કરતા પાછળ, પણ આમાં એક બહુ સુંદર ભાવ, વ્યાસની અદ્ભુત રચના, એમાં એવું બતાવ્યું છે, વૃક્ષોએ જવાબ આપ્યો, ઝાડોએ એને જવાબ આપ્યો વ્યાસે. ઓ તો મને તો ખબર નથી કોણ પપ્પો છે મારો, અમારો પિતા કે રહે એને કે તો ખબર ના, એને ખબર નથી. પણ ઝાડોએ કહ્યું કે મહારાજ, આ તમે દીકરો દીકરો કરીને ક્યાં પાછળ પડ્યા છે? એને ખબર નથી તમે એના પિતા છો, પણ ઠીક છે, તમને પુત્ર તરીકેની આસક્તિ છે. પણ મહારાજ એક વાત, તમે તો મહાન જ્ઞાતા છો, આ કેવા ઉદાહરણો આપ્યા છે વ્યાસ.
આત્મા હોજી,
ઉપકારી એનો આત્મા હોજી,
ઉપકારી એનો આત્મા હોજી,
ઉપકારી એનો આત્મા હોજી.
એ ઉપકારી એનો આત્મા હોજી.
આખો દાડો ચારો ચરતી, મુખે ઘાસ ખાતી રે.
આંખો એ ઉપકારી એનો આત્મા હોજી.
આ મેઘજી મહારાજે કથા મોજમાં કરાવી તો કથા પણ મોજમાં થવાની છે. હા, કે મને ખ્યાલ નથી. હા, જરાય કચાસ ન રાખતા છે. એ ભવગચ્છતિ પ્રયત્ન ના. હા, તો આ બે શ્લોકો સચિદાનંદ રૂપાય વિશ્વોત્પત્યાદિ હેતવે તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. યમ પ્રવજંતમ અનુપેતમ પેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મયતયા તર્વોભિનંદુસ્તમ સર્વભૂત હૃદયમ
મુનિ
આ બે શ્લોકોમાં ભાગવતનું મંગલાચરણ અદ્ભુત અદ્ભુત છે. મહત્વના પ્રસંગો મધ્યાહન પછી આપણે આગળ વધારીશું. કથાનો સમય પત્રિકા પ્રમાણે સવારે નવથી બાર, મધ્યાહને ત્રણથી છ, એ રીતે સમયસર કથા શરૂ થશે અને સમયસર બંધ થશે. આજ જરા પહેલો દિવસ એટલે સ્વાભાવિક તો સમયસર છીએ આપણે, બહુ મોડું નથી થયું.
બીજી એક અનંત ભગવાન સૂચના તો આપશે, પણ હું આપી દઉં કે દરરોજ સવારે સમયસર જજમાનોએ આવી જવું અને પોથી પૂજા કે પ્રદક્ષિણા કે જે કરવું હોય તે હું આવું ત્યાં સુધી કરી લેવાનું. હું આવું એટલે ફક્ત આરતી જ બાકી રહે એ રીતની મારી સૂચના, કારણ કે આપણે વધારે આમાં લાભ મળે, આપણો આ તમારી ભાવના સંતોષાઈ જાય. પ્રદક્ષિણાચાર કરવી હોય, પૂજન કરવું હોય, બધાય જે પરિવારના લોકો જે જોડાયા હોય તે, પણ એ હું આવું નવ વાગ્યા પહેલા એ બધું સ્થાપન પૂજન અને પોથી પૂજન ઇત્યાદિ કરી લેવાનું. ફક્ત આરતી ત્યાં પોથીજીની આરતી ઉતરે, અહીંયા મુખ્ય પોથીની આરતી ઉતરે અને કથા શરૂ થઈ જાય. સીતારામ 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 કહિયો,
સીતારામ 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 કહિયો,
જય વિધિ રાખી રામ તાહી વિધિ રહિયો.
જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો.
મુખ में हो राम नाम राम सेवा हाथ में,
મુખ में हो રામ નામ રામ સેવા હાથ में,
तू अकेला नाई बंदे राम तेरे साथ में।
હાનિ લાભ થયો.
जाहि विधि राखी ताहि विधि रही।
જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો.
किया अभिमान तो फिर मान नहीं पाएगा
किया अभिमान तो फिर मान नहीं होगा, प्यारा वही जो श्री राम जी को भाएगा।
आएगा। फल आशा त्याग शुभ काम करते रहियो।
फल आशा त्याग शुद्ध काम करते रहियो।
जाहि
राखे राम ताही विधि रहियो।
जिंदगी की डोर सौंप हाथ दीनानाथ के,
जिंदगी की डोर सौंप हाथ दीनानाथ के,
महलों में रखे चाहे झोपड़े में बास दे।
महलों में रखे चाहे झोपड़े में बास दे।
धन्यवाद निर्विवाद राम राम कहियो।
धन्यवाद निर्विवाद राम राम कहियो।
जाहि विधि राखे राम ताहि विधि रही।
जाहि विधि राखे राम ताहि विधि रहियो।
आशा एक राम जी से दूजी आशा छोड़ दे।
आशा एक राम जी से दूजी आशा छोड़ दे।
ना
संग राम रंग रंगे रंग रंगियो।
काम रस त्याग प्यारे राम रस पीजियो।
काम रस त्याग प्यारे राम रस पीजियो।
जाहि विधि सीताराम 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 कहियो।
सीताराम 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 कहियो।
राधे श्याम राधे श्याम राधे श्याम कहियो।
राधे श्याम राधे श्याम राधे श्याम कहियो।
शिव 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 કહીયો.
શિવ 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 કહિયો.
અંબે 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 અંબે.
કહિયો.
નર્મદે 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 કહીયો.
નર્મદે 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 કહિયો.
જાહી વિધિ રાખે રામ તાહી વિધિ રહી.
જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ રે, જાહિ વિધિ રાખે રામ તાહી વિધિ રહિયો.
બોલો શ્રી કૃષ્ણ
ચંદ્ર ભગવાન કી જય.
શ્રી રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય.
સદગુરુ ભગવાન
ભગવાન કી જય.
ગાયત્રી
માત કી જય.
પવન સુત
હનુમાન કી ધર્મ કી.
સનાતન ઓમ નમઃ પાર્વતી
પાર્વતી પતે હર હર મહાદેવ.
સર્વને જય જય સીતા.